અમારા જતાની સાથે એ લોકોએ બધાને કાઢી મૂકે, એમ કે નીકળી જો, આ દલિત સમાજની મહિલાઓ આવી, એમ કે આપણે અભડાઈ જઈશું એમ.
નીચી જાતિના છો તમે, પછાત વર્ગના છો, તમને અહીંયા રમવાનો અધિકાર નથી એમ કે.
મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભરોડી ગામમાં દલિત સમાજની યુવતીને ગરબા ન રમવા દેવાનો મામલો સામે આવ્યો છે.
બીજા નોરતાથી અમારા ફળિયાના લેડીઝો તો ગરબા રમવા ગયા તો એમને જોઈને નીકળી ગયા. બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે બી એવું જ કર્યું. પછી પાંચમા નોરતા અમે લોકો 10:30 વાગે ગયા, અમારા જતાની સાથે એ લોકોએ બધાને કાઢી મૂકે, એમ કે નીકળી જો, આ દલિત સમાજની મહિલાઓ આવી, એમ કે આપણે અભડાઈ જઈશું એમ. માતાજીના ગરબા જોડે બી અમને પગે લાગવા, અમને આરતી બી નહીં આપતા એ લોકો. આ વર્ષોથી આવું જ ચાલે છે અને અમને એમ કે તમે તમારી ઓકાતમાં જ રહો એમ, જેટલી તમારી ઓકાત છે ને એટલી ઓકાતમાં જ રહો.
એ લોકોએ અમને એમ કહ્યું કે તમે કે નીચી જાતિના છો, તમે પછાત વર્ગના છો, તમને અહીંયા રમવાનો અધિકાર નથી એમ કે, તમને નથી રમાડતા વર્ષોથી તો તમે કેમ આવો છો એમ કે.
વિડીયો મેં ઉતારતી તો વિડીયો મોબાઈલ લઈ લીધેલો. ઓલરેડી મારે પોલીસનો ફોન ચાલુ હતો તો મારામાં તો બધા વિડીયો ઉતર્યા જ નથી. બીજી છોકરી ઉતારતી તો મારો મોબાઈલ લઈ લીધો, વાળ ખેંચ્યા, બેનને બી માર્યા અને અમારા ફળિયાના બે છોકરા બચાવ કરવા આવ્યા તો એમને લાકડી પથરા લઈને મારવા દોડ્યા.
પીડિતાએ આ ઘટનાને લઈને પોલીસ સામે પણ આક્ષેપ કર્યા છે.
112 વાળા આવ્યા, પછી એ લોકો એમ કીધું કે એફઆઈઆર ફડાવવા વીરપુર આવો, તો અમારી ગાડીમાં બેસીને. તો અમે કીધું કે સારું. પછી થોડી વાર પછી એ લોકોએ અંદર અંદર વાત કરી અને એમ કે તમે ચાલતા જાઓ, તમારે જે ત્યાં આ તો તમારા ગામનો મામલો છે એમ કે. અને એ લોકો દેખી રહ્યા ને અમને જોઈને મારવા આવ્યા ત્યાં સુધી પોલીસવાળા કંઈ બોલતા નહીં અને એ લોકોની વાતો સાંભળે. મારામારી પર આવ્યું. પછી અમે લોકો ત્રણે ચાલતા વીરપુર ગયા તો વીરપુર પીઆઈએ અડધી એપ્લિકેશન લખી અને પછી છે ને એફઆઈઆર અમારી ફાડી જ ના.
આ આખા મામલે વીરપુર પોલીસ સ્ટેશનમાં ગામની ચાર મહિલાઓ સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયો છે.
તારીખ 26ના રોજ નવરાત્રિ દરમિયાન એક બનાવ બનેલો. પોતાની ત્રણ બહેનપણીઓ સાથે ગરબા રમવા ગયેલી. એ દરમિયાન ગરબામાં રમી રહેલ અન્ય મહિલાઓએ તેઓને જાતિ વિશે અપમાનિત કરેલી અને ઝપાઝપી કરીને ગાળો બોલેલી અને મારી નાખવાની ધમકી આપી. એ બાબતનું બનાવની એફઆઈઆર નોંધાયેલી છે અને એ વીરપુર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે. એમની તપાસ ડીવાયએસપી એસટીએસસી સેલ મહીસાગર ચલાવી રહેલ છે.
આ આખા મામલે બીબીસી ગુજરાતીએ આરોપીઓના પરિવાર સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેમની સાથે વાત થઈ શકી નહોતી.